કોઈક ગરીબ માણાની આંતરડી દુઆ દે, એનું કંઈક જો કામ થાય તો કામ કરો, સમાજને કંઈક ઉપયોગ થાવ. બેનું દીકરી, હું તો એમ કહું કે આ ઝૂંપડામાં કોઈક બેનું દીકરીઓના, કોઈક ગરીબ માણાના ઘરની દીકરીઓના લગ્ન થતા હોય તો બે જોડી કપડાં લઈ દો બાપુ, એની આંતરડી દુઆ દે ને જિંદગીમાં તમારો બેડો પાર કરી નાખે. સાતમ આઠમનો તહેવાર હોય અને ઝૂંપડામાં તમે કોઈક દીક જઈને પૂછજો, ઝૂંપડામાં બાપુ આમ તમે જુઓ ને લુગડા વગરના છોકરા બહાર રમતા હોય, એને તમે જઈને પૂછજો કોઈક દીક કે સાતમ આઠમનો તહેવાર છે, તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એટલે લુગડા વગરના છોકરાની માં અંદર બેઠી હોય ને એ એમ કે કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા, પણ તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ કદાચ તમને મગજમાં મારો બાપ ઉતારે ને અને એમાં પાંચસો કિલો તેલ આપી આવો ને પછી એમાં જે ઢેબરા બને અને એ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે ને કે નહીં બચે તોય નો મારો નાથ મારી શકે, કરવાની જરૂર તો આ છે. એવી કંઈક દુઆ લેવાની જરૂર છે. પૈસા વાળાને સલામું મારવી પડે, નોય હોય ને આપણા ગામનો હોય આપણને ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા, નડે એવું હોય નોય હોય ને મારવી પડે સલામ. બાકી બાપુ ગરીબ ગરીબ માણસો છે ને, કોઈક દવા વગરનો માણસ દુઃખી થતો હોય ને ભગવાને જો આપણને આપ્યો હોય ને એની દવા લઈને જો કદાચ એ બચી જતો હોય એની આંતરડી બાપુ કામ કરી જાય. કોઈક ગરીબ ગરીબ ઘરનું છોકરું ફીના હિસાબે નિશાળ છોડવી પડે એવો પ્રશ્ન હોય અને જો કદાચ ફી ભરાઈ જાય ને બાપુ એક સારો દુનિયાનો નાગરિક બનતો હોય, એવું કંઈક કરવાની જરૂર છે. બાકી તો તમે જુઓ તો એવા બુદ્ધિના ગાળિયા થયા છે, આપણે એમ થાય કે આમને પાછા વાતો કરે મોંઘવારીની, બોલો એટલે મોંઘવારી છે જ નહીં, તમારે ધંધો નથી કરવો એટલે મોંઘવારી છે. મોંઘવારી છે તો ત્રણ મોબાઈલ લઈને રખડો છો, શું તમે મેલું હાલે તમારે ઘીરે? ત્રણ ત્રણ મોબાઈલની શું જરૂર પડે? ધંધો નથી કરવો એને બાપુ મોંઘવારી છે. એક ભાઈ છે ને આમ દિવાલમાં ખીલી ખોડતા હતા, ખીલી ખીલી હતી આમ દિવાલ કોઈને અણી કોઈ હથોડિયું મારતો હતો. એ કે ખીલી બે હતી નથી, અને પછી પાછો એ રિયો રિયો બબડે. એ કે કારખાના વાળામાં બુદ્ધિયું જ નથી કે હું થયું ખીલિયું કાઢ્યું. એનો ભાઈ અહીંયા ગયો કે હું કહે છે? કે ખીલિયું જો નહીં કે હું થયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. એ કે કેમ? એ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. બોલો આમ પકડીને લઈ ગયા ને કે હા અણી તો આઈન પાસે, કે આયા મારવાની હતી. આખી જિંદગી દિવાલો ફેરવી પણ અહીંયા ત્યાં ખીલી નો ફેરવી. મારી ખીલી ફરે ફેરવો દિવાલો ને કે અહીંયા ન્યા સમાધાન થતું તો નો કરી ક્યાં. હું હોય તો જ આ થાય. બસ આ બધા હું નડે છે ને, ગંગા સતીની વાણી કે હું ને મારું મનનું કારણ છે. આ જો બે વાતમાંથી નીકળી જાય તો દુનિયામાં પૂજાઈ જાઓ ભલામણ. અને આ ભજન ભજન છે ને બાપુ, આ સદગુરુની માથે કૃપા હોય તો સમજાય, બાકી સમજાય બમજાય નહીં.
મને તો અને અને ભજન હુજે જ્યારે ચારેય બાજુથી બટાચટી બોલે ને વંટોળિયા ચડે ને કોઈ આપણા ધણી ન હોય તારે હુજ્યા. તમા તમને આમાં કોઈ નહીં હુજવાનું. હું તો તમને આટલા બેઠા જાહેરમાં કહું છું, તમે નહીં કોઈ ભજન કરવાના. આ ભજન કરાવો ખરા, બાકી કરી નહીં શકો, કારણ કે તમને ભગવાને આપ્યું છે જેટલું, તમે હું શું માથું જ ન કરી શકું આમાં. તારે તમે કરો ચારે ભજન, સંપત્તિ તમને ન કરવા દે. પાંચસો ની નોટનો ડટ્ટો હોય ને આપણે ગણતા હોય ને એની સુરતા કેવી લાગે? એક નોટ ભૂલવી આપણે, એક જો એક જરાક જો ભૂલી જાય તો પાંચસો નો ધુંબો લાગે ને. એવી સુરતા જ્યારે લાગે ને તારે મારો નાથ કામ કરે રામ. જરૂર એની છે. સુરતા આપણી ચોંટતી નથી. શબ્દ અને સુરતાનું મિલન જો થઈ જાય, સદગુરુની કૃપા હોય. આ તમારા છે ને, તમારા મારા જે શ્વાસા છે ને એ જ ઈશ્વર છે. સ્વર છે ને એ જ ઈશ્વર છે. બોલે બીજો નહીં પરમેશ્વર છે. પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે ને કાંઈ. આ શ્વાસા આ હાલે છે, એ આવે છે ને નભમાંથી આવે છે ને ઉઠે છે નભમાંથી, નાભીમાંથી ઉઠે છે. નાભી બધાની અલગ છે, નભ બધાનું એક છે. જો મારી વાત ઉપર ધ્યાન આપજો, તમને બાપુ પાંચ લાખ ખર્ચો તો અમુક વાત નહીં તમને કોઈ કહે. રામ અને કૃષ્ણ જ્યાંથી લેતો તો ત્યાંથી જ હું તમે લઈ છે. નાભી બધાની અલગ છે, નભ છે ને બધાનું એક છે. આમાં ઘણા નથી કહેતા કે આ તો હારો હતો બગડી ગયો. બગડ્યો ને બગડી નથી ગયો, એ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. કપાતર હોય કપાતર જ હોય. બાકી ત્યાંથી જેમ રામ ને કૃષ્ણ જ્યાંથી લીધા ને શ્વાસા, ત્યાંથી જ આપણે લઈએ છીએ. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે શ્વાસા જ્યાંથી નાભીથી ઉઠે છે, નભમાંથી આવે છે, બેયનો જ્યાં શેઠો છે ને ત્યાં અનહદ નાદ બોલે છે. ત્યાં જો મારો ગુરુ માથે ત્રાજવે હોય ને તો તમને મને ભાન થાય, બાકી કોઈને ભાન ન થાય રામ. ભજન ભજન એમનામ ન સમજાય રામ. આ અને આ છે ને આ અમે આ તમારા સામે આજે આ દેકારો કરી છે ને, આ તો મનોરંજન છે, આને ભજન ન કહેવાય. આ તો હું તમને એક આનંદ કરાવું છું. પણ પગથિયું છે સો ટકા, આ આ ખોટું છે એવી મારી વાત નથી. પણ કહેવાનો મારો મિનિંગ ભજન છે ને, ભજન એ બોલ્યા જેવી વાત જ નથી. જો બોલાય ને તો દેખાય ને દેખાય તો લખાય ને લખાય તો વંચાય. આ એવું છે નહીં, અનુભવવાની વાત છે. પાંચ તત્વનો દેહ છે ને એની ખબર કેમ પડે? પાંચ તત્વ તમને મને મહાપુરુષો કે ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો આ દેહ છે, તો પાંચ તત્વની ખબર કેમ પડે? તમે જો ગામમાં અઢારે વર્ણ રહે ને રહેતા હોય ને, બધા શમશાન બધાનું એક જ હોય. ગમે એ સમાજમાંથી મરે ને બાપુ, એક જ શમશાનમાં લઈ જવાના હોય. પણ શમશાનમાં રખ્યા ઉપાડવાનો કંત્રાટ દેવો પડ્યો કોઈને?
નક્કી અહીંયા ઢગલે ઢગલા ન થાય. આ ક્યાં જાય છે? અદ્ભુત વાત છે બાબુ. ઈશ્વરે જે તમારી મારી રચના કરી છે ને, એ તો કઈ કરોડો જન્મની કમાણી છે, તે માણા બનાવ્યા છે. બાકી તો જાનવર પૂજાય છે. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ચમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ગધાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો તો આપણે કૂતરાને ગધાડા કરતા બે જ નથી. અરે સંતોના શેડા અડી ગયા બાપુ, જાનવર પૂજાય છે, જાનવર. તમે હું તો માણા છે, પણ તમારો અને મારો જો નાભીથી અવાજ હોય તો મારો નાથે આજ હું તમને એક જ વાર, તમે રાતે હુતા હોય તો તમને નીંદર આવી જાય, એ બરોબર છે, હાલો નીંદર આવી જાય, થાક્યા હોય, કામ કર્યું હોય, હવારે જગાડે છે કોણ? એ કોઈ દી નક્કી કર્યું? અને ઓલો હવારે જગાડે નહીં તો હવારે ડખા જેવા થાય. મને કહો તો મારા બાપા નો જાય ગયા, અમારી માં નો દેકારા બાપો મારી થાય ને. બાપુ ગુંડા હોય તો ભલે અને આતંકવાદી હોય તો ભલે ને ચોર હોય તો ભલે, બધાને એ જગાડે છે, બધાને મારો નાથ જગાડે છે. તમારે હું કરું? ભગવાન કોઈને સુખી દુખી કરતો જ નથી. મારી વાત, મારી દ્રષ્ટિએ હો, તમને કાંઈ મારી વાત ન ગોઠતી હોય તમે તમારી જે જે કરતા હોય કરજો. આ મારું સારું લાગતું હોય તો અપનાવો, નક ડિલેટ મારી દેવાનું. હું કોઈ હું કોઈ મારા વિડીયો જોજો, એમાં હું કોઈ દી ક્યાંય બોલ્યો નથી કે કોમેન્ટ કરજો ને પૂંછડું કરજો ને ઢૂંઢ. મને એમાં ટપાય નથી પડતા ને મારે એ કાંઈ કરાવવું નથી. હું હાચવી ન શકું ને એટલું ભગવાને મને આપ્યું છે. મારે કઈ અને કોમેન્ટ બે હાથવાળા શું દે, ઓલો હજાર હાથવાળો કોમેન્ટ કરે તેથી ભૂખ ભાંગે, બે હાથવાળાથી થોડી ભૂખ ભાંગે. એટલે મારે કોઈ જ, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે મારી વાત છે એ તમારા આત્માને પૂછજો. આત્મો જો સ્વીકારે તો એનું ભજન કરજો બાપુ. જો એનું ફળ ન મળે તો બાપુ મારી સાથીમાં ડામ દઈ દઉં. મારા ગુરુ એક સાધુનો દીકરો હતો, પણ બાપુ હું દરબાર છું ને, એ દરબારનો દરબાર હતો, એવો કરંટ વાળો હતો બાપુ. એ અમને આવી હોપડાવે, જો અમે એનું કીધું કર્યું ન હોય ને આવી. હવે હું તુકારો ન ખાઈ શકું, એના બદલે એ મને ગાળ્યું દે, મારી કેવી દશા થઈ છે. અમારો સાધુ બાપુ ઈ ઈ ઈ કે માણ મને હું આટલું હું ગાતો એ હતા તો ગાતો તો હું ભજનમાં અમે ગમે જાય ને હું જાઉં હારે મને એ કહે તે ગા, એટલે હું ગાઉં ને એટલે એમને આમ ગમે, એમ રાજી થાય. પણ પછી પ્રોગ્રામ પતે ને પછી શું કે ખબર હે? એ કે તું ગા સારું, બોલે છે સારું, પણ હજી આ દુનિયામાં તારો જન્મ નથી થયો, વેમમાં ન રહેતો કઈ. સંતની એક શબ્દની બાપુ ટકોરમાં તમારું કાળજું ફાડી નાખે. મને હજી ઘણા બધા એમ કે દરબાર તમારું કામ સારું ને અમારે પ્રોગ્રામ કરવો છે ફલાણું, તમે કયો એટલા પૈસા ને ફલાણું, તોય મને મારા ગુરુ મહારાજના શબ્દ તરત જ યાદ આવી જાય કે આ બધા બોલાવે છે બરોબર, પણ મારા ગુરુએ કીધું છે કે તારો જન્મ નથી થયો, આ મારે વેમમાં ન રહેવાય કે મારેથી જ આ બધું હાલે છે.
બાકી આજ મેં હમણાં પ્રવીણભાઈને કીધું હતું, આજ મારે ચોથી રાત છે, પણ છતાંય મારો નાથ તમારા ભાવને પ્રેમથી બાપુ હું કંઈક કરી શકું છું, કંઈક બોલી શકું છું. કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, માણસનો અવતાર મળ્યો છે. આ આ આ મરી તો બધા જવાના જ છે. આ તમે આટલા જણા અમને સાંભળો છો, આ અમારો દેહ એક દી પડશે અને દેહ પડશે એ આમાંથી બધાને વહેલી મોડી ખબર, આ મોબાઈલના માધ્યમથી ખબર પડે. પણ ખબર પડ્યા પછી જો આમાંથી પાંચ જણા હરખી તો રોવે નહીં તો બાપુ મારા ભજનમાં ધૂળ પડી ભલા માણા. એટલું જો જીવનમાં તમે એનું ન કરી શકી તો તો કોઈ મતલબ જ નથી ને રામ. આપણે મર્યા પછી જો ગામ આખું લાપસી રાંધે એ બલ્લા જઈ એને જીવ્યા કહેવાય. મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. હારો માણા વ્યો જાય ને હૃદયમાં હબાકો આવે, ઘરે માણા જેવો માણા હતો ભલા માણા. જિંદગી એનું નામ કહેવાય. આ જેટલા જેટલા મહાપુરુષોના બાપુ એમના અમે આ ગાણા ગાઈ છે ને, એમની પેઢીઓ અમારી અહીંયા કઈ કોથળા નથી મોકલાવતી કે અમારા બાપ દાદાના તમે ગાણા ગાઓ છો દહ મણ દાણા મોકલાવી, ના કોઈ નથી મોકલાવતું. પણ જીવાશે એવું એટલે અમારે ગા કહેવું પડે છે. સંતોની ભૂમિ છે કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતીમાં તમે જુઓ કેટલા કેટલા મહાપુરુષ. મેં તો ખટારો હાંક્યો, હું તો હિન્દુસ્તાન આખું રખડી આવ્યો. પૈસાથી કોઈ ખાવા નથી દેતું હરખું લ્યો બોલો. અહીંયા આપણે બાવા બધા મફત ખાવા દે. આટલો ફેર છે આપણી આપણી દુનિયાનો ને બીજી દુનિયાનો. હું એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. ખટારો લઈને બાપુ મહિને દોઢ મહિને બે મહિને ઘરે આવતો, પણ હારા પૈસા લઈને નો ખાવા દે ને અહીંયા આવીને તો બાવા મફત ખાવા દે. મને એમ થતું હતું મારી આ આ બધા ક્યાંથી ભેગું કરે છે ને આવડા આમની પાસે કઈ વધતું નથી, આમની પાસે કઈ ઘટતું નથી. અરે આ ભજનની બલિહારી છે બાપુ, સંતોની ભૂમિ છે આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી. તમે જુઓ કાયા જેની કુબડી, પડછંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ છે રામ. તમે જુઓ તો સંતો, ભક્તો, દાતારો, સુરવીરો, જતી સતી, બારવટિયા આ બધા આપણી ધરતી ઉપર થયા ને એટલા બીજે ક્યાંય નથી થયા. આ રામદેવજી બાપા ક્યાં જન્મ્યા અને ક્યાં વ્યા આવ્યા? કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા અને ક્યાં વ્યા આવ્યા? મીરાબાઈ ક્યાં જન્મ્યા અને ક્યાં વ્યા આવ્યા? તો આપણી ધરતી કંઈક એવી હશે તો જ આવ્યા છે ને એની પા. હવે અહીંયા તમને કહું દુનિયાના બૂસ મારે એવી પ્રજા પાકે તો શું સમજવું? અરે મહાપુરુષોને બાપુ અવતારી પુરુષો જેને ઈશ્વર. અમે તો ગોકુળમાં ગયા હતા ને, ગોકુળમાં ચાર પાંચ ભાઈબંધ ગયા હતા ફરવા. એમાં એક રૂમમાં ગયા, રૂમમાં એક બાપુ હતા અને નાનો હિંડોળો અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ. અમે અંદર ગયા, કીધું હશે કંઈક જોવાનું. અમે અંદર ગયા ને તો એ બાપુ કે બેહી જાઓ. અમે બધા બેહી ગયા. એ કે સો સો રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિંચકો નાખવાના. હવે મેં કીધું કાનુડાની નીંદર બગડે ને અમારા સો રૂપિયા બગડે, ભલે હું તો.
એ કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં કાનુડો અહીંયા દ્વારકા વ્યુ આવ્યો, અહીં કઈ છે નહીં, કાનુડો અમારી ભેગો હોય. અહીં તો અમે આંટો મારવા આવ્યો છે, કાનુડો તો અમારે અહીંયા વ્યુ આવ્યો કેદુનો, તમે વેમમાં ન રહેતા. એટલે આવીને આવી દુકાનો છે બધે. એટલે એટલે કહું છું કે મા બાપને કંઈક જરૂર હોય તો આપજો. બાકી બહાર એક જગ્યાએ ગયા હતા કે ટોકરો વગાડવાના દસ રૂપિયા લાવો. મેં કીધું અમારે રામજી મંદિરમાં ચાર ટીંગાય છે, ધરાઈ સુતા નહીં વગાડવી, વગાડ તું એકલો. અરે બહાર તમે આંટો તો મારો, અહીંયા બાપુ આપણા માણસો જઈ અને ઢગલા કરે છે, અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા છે, પૈસા ગણવાના. દેતા હોય અહીંયા દેજો, હું કોઈને દેવાની ના નથી પાડતો, પણ કહેવાનો મારો મિનિંગ જ્યાં જરૂર છે અહીંયા કોઈને કેમ નથી હુજતું. મારો હેતુ એ છે કે માં એમ કે મારા આટલું શીકણી લેતો આવજે, બાપા એમ કે મારું આ જોડા તૂટી ગયા છે, ધોતિયો તૂટી ગયું છે એ લેતો આવજે. અને એમાં તમને જો હબાકા આવે અને ઓલા પણ હિંસકો નાખવાના હો હો આપો તો એ કાનુડો કોઈ દી લખે છો આપણે? કોઈ દી જિંદગીમાં ન લખાય ભલા માણસ. આ ઝઘડા હું બહુ કરતો હતો, મારતો હતો બહુ. મેં નકરા માર્યા છે એવું નથી, ધરીને મારે ખાતો મેં. હા, નકરા બધે બધે કીધું ને અહીંયા બધું આપણું બાપુજીનું ઘર છે બધે, અહીં કોકને માર્યું તો અહીં અમને કોઈ મૂકે? એટલે મારે એટલો ખાધો, પણ સલામ નથી કરી કોઈને. મા બાપ સિવાય બાપુ પગે અત્યારે બધે લાગુ છું, નકર મારી માન મારા બાપ સિવાય બાપુ પગે પગે લાગવાનું આવતું જ નહોતું ક્યાંય. મંદિરમાં નહીં, કોઈ મોટા સાહેબ હોય તોય નહીં, કોઈ મોટા પીર હોય તોય નહીં. નહીં, હું તો બસ એક જ મારો હિસાબ હતો, મારી માન મારો બાપ ઈ જ મારો ભગવાન ને ઈ જ મારો ઈશ્વર ને ઈ જ મારો ગુરુ, બસ. એટલે હું આ આ છે ને ચેલેન્જથી તમને પાવરથી એટલા માટે કહું છું કે આમાંથી હું પાર નીકળેલો છું, આ મારા જાત અનુભવ છે એટલે તમને કહું છું. અને એક વખત તમે કરીને જોઈ જુઓ સેવા તમે માતા પિતાની એવી કરીને, હું તો બેનું નહીં કહું કે તમે તમારા બાપના ઘરે હોય ત્યાં સુધી બરોબર છે, માતા પિતાની સેવા તો તમે કરો જ, પણ સાસરિયામાં ગયા પછી બાપુ સાસુ સાસરાની જેમ માતા પિતાની કરી હોય ને એવી જ કરજો, જો હારી પેઢી જોતી હોય ને હારા સંતાન જોતા હોય. પછી કે હારો ભગવાન એક દીકરો દે, હારો દીકરો શું અહીંયા ગોદામ છે, અહીંયા પાદરા દીકરા દઈ દે, એ તો વાબવું પડે આપણે. વાબવું કઈ નથી ને પાદરું ગાડું લઈને ફરવા જાવ તો શું તમારે એમાં ભરી દે? સારા સંસ્કારનું બાપુ સિંચન જનેતા જ કરી શકે. માને ખબર જ હોય મારો દીકરો કે દીકરી બાપુ કેવા થાય છે ને, બાપુ માને ને બાપને ખબર જ હોય. નો એ વાત જ ખોટી છે. એટલે બાપુ આ જો ગોરો ભગત એક પ્રજાપતિ, અને તેથી બાપુ આ કાંઈ ભણતર ભણતર કાંઈ નહોતું, આટલું વિજ્ઞાન આટલી આધુનિકતા હોય જ નહીં.
તેથી બાપુ ઈશ્વરને આ ધક્કા કરાવ્યા છે. કાઠિયાવાડીમાં કોક દી ભૂલો પડી જા ભગવાન, એક વાર અમારો મહેમાન થઈ જા, સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. અમારા ઘરે આવ, તને રોટલો કરીને ખવડાવશું. ઘરમાં દાણા નહીં હોય તો પાણીનો લોટો ભરીને ઉભા રહીશું, અને દાણા ને પાણી કાંઈ નહીં હોય તેથી દીકરા કાપીને ખવડાવશું. પણ ભાઈડા કોક દી અમારો મહેમાન તો થાય, એ આપણી ધરતી છે ભલામણા. અત્યારે ઓલા માગણ આવે ને તો બધા એમ કે આગળ જાઓ, આગળ આગળ જાઓ, આગળ આગળ, ઠેઠ સુધી તારા જેવા છે, જ્યાં જાય. એક બટકું રોટલા હાટું બાપુ જો આપણને એટલી ખબર ન પડે, ભીખ માણા ચારે માગે? પેટમાં વરાળું નીકળતી હોય એટલે બાપુ કોઈને ભીખ માગવી નથી ગમતી. ગામડામાં તો હજી સારું છે, સિટીમાં તો બાપુ કોઈ દેતું જ નથી. આગળ જા આગળ જા જ કરે, એટલે આગળ ક્યાં ભોગાવામાં જાય? સતી તોરલ બાપુ ઇતિહાસ આપણો જાણીતો છે બાપુ. તમે વિચાર તો કરો, એક સાધુને જમાડવા હાટું પોતાનો દેહ અડાણે મૂકી દીધો. વાણિયાને એમ કે કે સાધુને જમાડવા વસ્તુ આપ, મારો દેહ હું તને તારા મેલે રાતે હોંપી દઈશ. બાપુ વિચાર તો કરો, શું આ બાપુ દેહ આશરા ધર્મની કિંમત શું હશે?